ahmedabad માં રમતા રમતા બાળકી એક સાથે 3 સિક્કા ગળી ગઈ. જી હા, ચોંકાવનારો કિસ્સો આ સામે આવ્યો છે ahmedabadમાંથી, જ્યાં 3 દિવસ પહેલા બાળકી 3 સિક્કા ગળી ગઈ હતી. બાળકી ગભરાઈ જતા માતા પિતાને જાણ કરી. માતા પિતાએ બાળકીને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. ડોક્ટરે વગર ઓપરેશન ગળામાંથી ત્રણેય સિક્કા બહાર કાઢ્યા છે.
એક 10 વર્ષની છોકરી રમતા રમતા ત્રણ સિક્કા ગળી ગઈ હતી. સિક્કાની જે ફોરેન બોડી, જે કોઈનની પોઝિશન છે એ સેમ જ છે, એટલે કે આ ઉપરના કશે આંતરડામાં, નાના આંતરડામાં ફસાયેલો છે. તો એટલે અમે ઇમરજન્સીમાં એની એન્ડોસ્કોપી કરી અને એન્ડોસ્કોપીથી આ ત્રણે ત્રણ સિક્કા અમે કાઢ્યા અને હાર્ડલી આ કરતાં અમને 15થી 20 મિનિટ થયું છે. આજે બાળક એકદમ સ્વસ્થ છે, ખાય છે, પીવે છે, રમે છે.
તો 3 દિવસ પહેલાં 3 સિક્કા તો ગળી ગયેલી. હું સરકારી દવાખાનામાં એ 2-3 જગ્યાએ મેં એમને તો બતાવ્યું, પણ એનો તો કોઈ તો નિરાકરણ આવ્યું નથી. એટલે મને અહીંયા તો આ ડૉક્ટર તો આશ્રય શાહ, એમનો તો રેફરન્સ તો મળ્યો, એટલે હું એમને આગળ આવ્યો. એમને 10 જ મિનિટની અંદર એ ત્રણે ત્રણ સિક્કા બહાર નીકાળી આપ્યા, કોઈ પણ ચીરફાડ તો વગર.
હું 3 દિવસથી એક એક રૂપિયાના 3 સિક્કા ઘરે ગઈ હતી. હું 10 વર્ષની છું, ધોરણ 5માં ભણું છું. મારે છે ને 3 દિવસથી હું સિક્કા ગળી ગઈ હતી, તો આશય શાહ ડૉક્ટરે છે ને 10 જ મિનિટમાં કંઈ ઓપરેશન કર્યા વગર મારા સિક્કા કાઢી નાખ્યા અને મને ખબર બી ના પડી.